શહેર ભાજપ દ્વારા ગૃહમંત્રી અને પ્રદેશ પ્રમુખ ભાવનગર ખાતે આવનાર હોય જે અંતર્ગત પત્રકાર પરિષદ યોજાય કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ અને ગુજરાત પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્મા ભાવનગર ખાતે પધારવાના હોય જે અંતર્ગત શહેર ભાજપ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વિવિધ કાર્યક્રમોની માહિતી આપવામાં આવી હતી ભાવનગરની કૃષ્ણકુમારસિંહજીની પવિત્ર ધરા પર અમિતભાઈ શાહ માની ગૃહમંત્રી પધારી રહ્યા છે જગદીશભાઈ વિશ્વકર્મા પ્રદેશ પ્રમુખ બન્યા પછી ભારતીય જનતા પાર્ટીના પ્રથમ વાર આવી રહ્યા છે બિહારના ઇલેક્શન પછી ગુજરાતની ધરતી ઉપર વિશ્વનું અને દેશનું લોકપ્રિય નેતૃત્વ નરેન્દ્રભાઈ આપ જાણો છો એ પ્રમાણે નર્મદા ડેડીયાવાડા હમણાં જ બે દિવસ પહેલા પધાર્યા હતા અમિતભાઈ શાહે પણ જે પ્રકારે નરેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે બિહારમાં ચૂંટણીની જે વ્યવસ્થાઓ ગોઠવી મેનેજમેન્ટ કર્યું સતત માની વડાપ્રધાન શ્રીનું માર્ગદર્શન અને એમ કહું કે નરેન્દ્રભાઈ માટેની અપ્રિતમ શ્રદ્ધા બિહારની જનતાએ બતાવી છે દેશનું નેતૃત્વ જનતા પાર્ટીના અમારા સર્વસ્વીકૃત નેતા નરેન્દ્રભાઈ કરી રહ્યા છે સંપૂર્ણ ભરોસો મૂકીને કોઈ કલ્પના ન કરી હોય એવો વિજયશ્રીને જનતાએ વરાવ્યા છે વિશ્વાસ મૂક્યો છે જનમત એ બિહારનો આ પ્રકારે આટલા વર્ષ પછી પણ મેળવો નરેન્દ્રભાઈ અમિતભાઈ શાહ એ પ્રથમ મને એવું લાગે છે બિહાર પછી સૌ પ્રથમ વાર ગુજરાતમાં આવી રહ્યા છે એ પણ ભાવનગર ની ધરતી ઉપર આવી રહ્યા છે વીસ તારીખે ત્રણ વાગે ભારતીય જનતા પાર્ટી ભાવનગર જિલ્લા ગ્રામ્ય જિલ્લા માન્ય દિગ્વિજયસિંહના નેતૃત્વમાં બનેલું કાર્યાલય શેર ભારતીય જનતા પાર્ટીના અમારા અધ્યક્ષ કુમારભાઈ બંને પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા વિનંતી થઈ હતી જગદીશભાઈને પણ માનની ગૃહમંત્રીને પણ કે કાર્યાલયનું ઓપનિંગ કરે ને કાર્યકર્તાઓને માર્ગદર્શન કરે વિશેષ રીતે જગદીશભાઈ દરેક જિલ્લામાં જઈ રહ્યા છે એમનો અભિવાદન સમારોહ અમારી વિનંતી પાર્ટીની બંને પ્રમુખોની અને કાર્યકર્તાઓની ધ્યાને રાખીને એમણે સ્વીકારી છે અમિતભાઈના અધ્યક્ષ સ્થાને માની જગદીશભાઈનું પણ એક અદકેરું અભિવાદન કાર્યકર્તાઓના માધ્યમથી થવાનું છે હજારોની સંખ્યા આ કાર્યક્રમમાં જોડાવાની છે અનેરો ઉત્સાહ છે ખેલકૂદના સમ રોજગાર મંત્રી ભાવનગરનું ગૌરવ પોરબંદરના સાંસદ માની મનસુખભાઈ બેન શ્રી નિબુબેન અમારા પ્રભારી મંત્રી કૌશિકભાઈ સૌ ધારાસભ્યશ્રીઓ પણ એમાં ઉપસ્થિત રહેવાના છે નારી ચોકડી ખાતે બપોરે ત્રણ વાગે આ કાર્યક્રમ યોજાવાનો છે બોમ્બેથી સીધા જ હાલમાં જે કાર્યક્રમની સૂચના મળી છે પ્રમાણે

એ પ્રકારનું ઉત્સાહ એ પ્રકારનું માર્ગદર્શન આગામી સત્યાવીસની ચૂંટણીનો પાયો પણ એ બિહારે નાખી દીધો છે ત્યારે એ પ્રકારે એ દિશામાં જનવિશ્વાસ પુનઃ એકવાર ભારતીય જનતા પાર્ટીને સત્યાવીસમાં માં મળે આગામી ચૂંટણીમાં મળે એના માટે કાર્યકર્તા સજ્જ થઈ અને એ ફિલ્ડમાં જશે